मुरीदी ला तखफ के कर तसल्ली दी गुलामों को। कयामत तक रहे बेखौफ बंदा गौसे आज़म का। रुतबा ये विलायत में क्या गौस ने पाया है, रुतबा ये विलायत में क्या गौस ने पाया है। अल्लाह ने वलियों का सुल्तान बनाया है, अल्लाह ने वलियों का सुल्तान बनाया है। है दस्ते अली सर पर हसनैन का साया है, है दस्ते अली सर पर हसनैन का साया है। मेरे गौस ने ठोकर में, मेरे गौस ने ठोकर में मुर्दों को जिलाया है।
અસલામ વાલેકુમ. આજે ચૌદમી તરાવી છે અને નાન કલિયા અને રોટીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. ઘણા દિવસથી નિયાજ હતી નહીં. ગઈકાલે એક નિયાજ હતી, એમાં ચના બોટનો પ્રોગ્રામ હતો. હવે આજે બી નાન કલિયાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આપણે વાત કરીશું આપણા જહીરભાઈ જોડે. અસલામ વાલેકુમ જહીરભાઈ.
વાલેકુમ અસલામ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
આજે સારો પ્રોગ્રામ છે.
આજે જે નાન રોટી ને નવાબી મટનનો પ્રોગ્રામ રાખ્યો છે, આજે આપણા જીકરભાઈ મહેમાન ફેમિલી અને બે ખત્રી સખી દાતા છે, બિરબલ ખત્રી તસલીમ વેલ્ડિંગ વાળા અને ઇરફાનભાઈ કલારાણી વાળા, એ ગ્રુપ તરફથી આજે નિયાઝનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
આજે કઈ તારીખ વિચાર છે સર?
આજે તેરમો રોજો ને ચૌદમી તરાવી છે.
અને આપણે વિડીયો આજે ઘણા દિવસથી પછી બનાવીએ છીએ. ગઈકાલે કઈ પ્રોગ્રામ થયો હતો?
ગઈકાલે, હા, ગઈકાલે ચણા બોટીનો પ્રોગ્રામ હતો.
આપણે તોસીફભાઈ જોડે વાત કરીશું. અરે સાહેબ, શું કહેશો તમે, આજે સારો પ્રોગ્રામ છે?
આજે મટન ને નાનનો પ્રોગ્રામ છે. આજે જીક્કરભાઈ મેમનના તરફથી છે અને બીજા સખીદાતા છે, એમના તરફથી આજે પ્રોગ્રામ રાખેલો છે.
આજનો પ્રોગ્રામ નાન કલ્યાણનો છે. બીજી બધી વાત આપણે આગલા વિડીયોમાં જોઈશું અને કરીશું. આપણે આજે વલીભાઈ શેખ જોડે વાત કરીશું, એ આપણા ફરિયામાં લગભગ બે થી ત્રણ વર્ષથી રહેવા આવ્યા છે. વલીભાઈ, શું કહેશો તમે? આજે નિયાત છે અહીંયા અને માહોલ કેવો લાગે છે તમને?
અલ્હમ્દુલિલ્લાહ, માહોલ બહુ સારો લાગે છે ને લગભગ આજે તેર રોજા પૂરા થયા, એમાંથી લગભગ આઠથી નવ વાર નિયાત થઈ ગઈ છે. ને એમ રમઝાનનો જે આપણે માનીએ છીએ એ પ્રમાણે ખૂબ રોનક લાગે છે અને છોકરાઓની બહુ મહેનતો છે ને દરરોજ નિયાત થાય છે. અલ્લાહ પાકને એ દુઆ કરે છે અને બધાને રોજા રાખે ને સુકૂન ને શાંતિથી રહે.
આપણે કુબેરનગરનો હમ્પ કેવો છે?
તો કુબેરનગરનો આમ એવો છે કે અલ્હમ્દુલિલ્લાહ છોકરાઓ બહુ મહેનત કરે છે ને એકબીજાને પ્રોત્સાહન સારો આપે છે ને નિયાજ મેં કોઈને કહેવું નહીં પડતું, નિયાજ એકબીજાને લીધે ઉપર ઉપાડી લે છે, કોઈને કામ કહેવું બી નહીં પડતું ને કામ કરી નાખે છે. અમે જહીરભાઈનો મુખ્ય ફાળો છે, તોસીફનો ફાળો છે, એ બેઉ જણ બહુ મહેનત કરે છે નિયાજ વાળાને. અલ્લાહ પાક એમને ખૂબ તરક્કી આપે અને ખૂબ કામયાબી આપે.
શું નામ તમારું?
શેખ વલી મોહમ્મદ.
પહેલા તમે ક્યાં રહેતા હતા?
પહેલાં અમે શેખ મોહલ્લામાં રહેતા.
અત્યારે કુબેરનગરમાં રહેવા આવ્યા.
હા, ત્રણ ત્રણ એક વર્ષ થયા.
અત્યારે આપણે કહેવા જઈએ તો નિયાઝમાં વધારે વધારે મહેનત જોવા જઈએ તો આપણા જહીર અબ્બાસ અને તોસીફભાઈ બેઉની ખૂબ મહેનત છે. સલામ અલૈકુમ. આપણે હાજી તોસીફભાઈના ઘરમાં બેઠા છે અત્યારે અને નાન કટિંગનો પ્રોગ્રામ ચાલુ છે. એમાં આપણા ખાલિકભાઈ છે, સોએબભાઈ છે અને તાહિરભાઈ છે. તાહિરભાઈ જોડે વાત કરો. હાજી સાહેબ, શું કામ કરો છો અત્યારે તમે?
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. હવે આજે નાન કલ્યાણનો પ્રોગ્રામ છે, બહાર ગોશ્તની એ ચાલે છે. હમણાં અહીંયા નાન કટિંગ ચાલે છે. અમારે આ કામ આપ્યું છે, એ નાન કટિંગ કરીએ છીએ. અમને તરાવી પછી જે નિયાજ ખવડાવવાનો પ્રોગ્રામ છે એમાં નામ નાન કલિયા છે, તો નાન કટિંગ કરી તૈયાર કરી રહ્યા છે.
હાજી સાહેબ, કેટલા પેકેટ છે આ ટોટલ પાવના?
પાંચસો પેકેટ,
કેટલા માણસ ખાશે?
એક હજાર માણસ ખાશે.
એક હજાર માણસનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
બારસોનું ટાર્ગેટ છે અમારું, બારસોનું ટાર્ગેટ છે. હજારની ગણતરી છે, પણ હવે બસો માણસનું વધારે રાખ્યું છે, જેથી કરીને કોઈ રહી ના જાય.
આપણે ખાલિકભાઈ જોડે વાત કરીશું. બહુ ટાઈમથી આપણે ખાલિકભાઈ જોડે વાત નહીં કરી. હાજી સાહેબ, ખેરિયત છો તમે?
અલ્હમ્દુલિલ્લાહ.
શું કહેશો તમે? આજે ખૂબ મહેનત કરો છો, છરી વરી વાગી ના જાય, જરા ધ્યાન રાખજો.
છરી નહીં વાગે, પ્રેક્ટિસ છે એટલે વાંધો નહીં.
ઓકે, શું કહેશો તમે આજની નિયાજ બારામાં?
આજની નિયાજ નાન કલ્યામાં રાખેલી છે આપણે અને બહુ ઉત્સાહભેર નિયાજની તૈયારી થઈ રહી છે. અત્યારે અમે નાન કાપીએ છીએ, બહાર ગોશ્ત ને બધું તૈયાર થાય છે. તરાવી પછી અમે નિયાજ તકસીમ કરીશું બધાને ઇન્શાઅલ્લાહ.
હવે આપણે નિયાજ ચાલુ થાય ત્યારે મળીએ.
मेरा खालिका सबर दो, मेरा खालिका सबर दो, मैं फकीर हूँ तुम्हारा दीवाना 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 दीवाना, मैं हूँ गौस का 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 दीवाना। मैं बुरा हूँ या भला हूँ, मेरी लाज को निभाना, मैं बुरा हूँ या भला हूँ, मेरी लाज को निभाना। मुझे जानता है या गौस, मुझे जानता है या गौस, तेरे नाम से जमाना दीवाना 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 दीवाना।
આપણે આપણા સફવાનભાઈ જોડે વાત કરીશું. સફવાનભાઈ, તમે એડ્રેસ આપવા માટે બહુ પ્રખ્યાત છો. અહીંયાનું એડ્રેસ આજે તમે આપો.
અહીંયાનું એડ્રેસ છે બોડેલી કુબેરનગર, મસ્જિદ અહેમદ રઝા પાસે, અહેમદ રઝા ચોક.
અને શાનો પ્રોગ્રામ છે આજે?
આજે પ્રોગ્રામ છે નિયાજ છે, નાન કલ્યા છે, નવાબી મટન અને નાન પાવ છે.
આજે કયો રોજો છે?
આજે બાર.
कहा मुझसा कमीना, कहा मुझसा कमीना, कहा सिलसिला तुम्हारा दीवाना दीवाना, मैं हूँ गौस का दीवाना, मैं हूँ गौस का दीवाना, मैं हूँ गौस का दीवाना, दीवाना मैं हूँ गौस का दीवाना, मैं हूँ दीवाना, दीवाना। मिलने को शमा से परवाना तड़पता है, मिलने को शमा से परवाना तड़पता है, किस्मत के अंधेरों में दीवाना भटकता है, किस्मत के अंधेरों में दीवाना भटकता है। इसी इश्क हकीकी में इतना तो असर इस इश्क हकीकी में इतना तो असर आए, जब बंद करूं आंखें, जब बंद करूं आंखें, बगदाद नजर आए। अलमदद पीराने पीर गौसे आज़म दस्तगीर, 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 अलमदद पीराने पीर गौसे आज़म दस्तगीर।
तेरा है एहसान, रोज़े नमाजें और कुरान है ये सब रूहे ईमान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान।
इल्म मशरूत है अमल से और ये हासिल होता है जब कोशिश की जाए दिल से।
इल्म अदब सिखलाएंगे, दीन खुदा फैलाएंगे, मस्जिद में भी जाएंगे, हम दो नात सुनाएंगे। अल्लाह तेरा है एहसान, तूने बढ़ा दी सबकी शान, आया है बन के मेहमान नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान।
दीन इस्लाम मोहब्बत का पयाम, अल्लाह का इनाम, खालिक का है पैगाम।
कैसी हवाएं इश्क चली, खत्म हुई नफरत दिल की, बांट रहे हैं प्यार सभी, सहरी हो या अफ्तारी। अल्लाह तेरा है एहसान, एक हुए सारे इंसान, सज गए घर घर दस्तरख्वान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान, नूरे रमज़ान। मेरी खातिर खुदा तूने क्या क्या किया।
અસલામ વાલેકુમ.
જહીરભાઈ જરા વાત કરીશું. સાહેબ, કેવો રહ્યો પ્રોગ્રામ?
અલહમદુલિલ્લાહ, અલહમદુલિલ્લાહ, અલ્લાહના અજીમો એહસાન કરમ, જે ધાર્યું એનાથી બી બહુ મોટો પ્રોગ્રામ થયો. અલહમદુલિલ્લાહ, નિયાઝ બી બહુ એહતરામથી હવાઈ અને ઘણી એવી પબ્લિક હતી જે આપણે ધારી એના કરતાં ડબલ પબ્લિક હતી. અને અલહમદુલિલ્લાહ બધું પેટ ભરીને નિયાઝ ખાધી છે. અલહમદુલિલ્લાહ, પ્રોગ્રામ બી બહુ માશાઅલ્લાહ રહ્યો, અલ્લાહનો એહસાન.
એટલે આજે નિયાઝ થઈ, નિયાઝમાં અંદાજિત કેટલો ખર્ચો થયો હશે આજે નિયાઝનો?
આજે જે નિયાઝ થઈ એમાં લગભગ ચાલીસ એક હજાર રૂપિયાનો ખર્ચો થયો. એમાં લગભગ બધા સખી દાતા અડત્રીસ હજાર રૂપિયા જેવા તો આવી ગયા છે, ખાલી બે હજાર રૂપિયા ઓછા છે. અલહમદુલિલ્લાહ, એ બી કોઈ અલ્લાહનો લાલ આવી જશે.
અને અંદાજિત પબ્લિક કેટલી હતી?
પબ્લિક મારા ધારા પ્રમાણે આઠસોથી નવસો માણસની આજુબાજુ લોકોએ નિયાઝ ખાધી છે.
હવે આજનો જે પ્રોગ્રામ હતો અલહમદુલિલ્લાહ પૂરો થઈ ગયો છે. મળીએ હવે નવા વિડીયો સાથે. સાહિલભાઈ આવો, આપણે સાહિલભાઈ જોડે વાતચીત કરીશું. વાલેકુમ સલામ. અરે સાહેબ, કેવો રહ્યો પ્રોગ્રામ આજનો?
બહુ જ મજ બહુ જ મજા આવી, બહુ જ જબરજસ્ત પ્રોગ્રામ રહ્યો.
ખાવાનું કેવું બન્યું હતું?
એક નંબર ખાવાનો હતો. હવે તો અમે હોટલમાં બી નહીં, બધું બહુ ગજબ હતું. પબ્લિકનું બી રિવ્યુ બહુ સારો છે અને ખુશ થઈ ગયા બધા અલહમદુલિલ્લાહ. અમને બી બહુ દુઆ જોતી દુઆઓથી નવાજે છે. અમારી મહેનતને બી બહુ બિરદાવે છે. બહુ સારું છે અલહમદુલિલ્લાહ.
તમારો એક નારો લગાવી દે.
અલહમદુલિલ્લાહ. નારે તકબીર, નારે રિસાલત.
અલ્લાહુ અકબર, યા રસૂલલ્લાહ.